જય. હવે એમ અમારા ભજન કરીએ ને અમે મારવાડી સમાજમાં, તો એવું આવું જયકાર બોલાવે વારે વારે. જ્યાં ભજન ગવાતા હોય ને એક એક લીટી પાછળ જયકાર બોલાવે અને બધા હાથ ઉપર કરે. એમાં એવું કહે કે જે હાથ ઉપર ન કરે ને ત્યારે પેલા ગાવાવાળા ભાઈઓ હોય ને એ શું કહે ખબર છે? જિસકે હાથ જીતને ઉપર ઉસકી કિસ્મત ઉતની સુપર, जिसके हाथ जितने ऊपर उसकी किस्मत उतनी सुपर, और जिसके हाथ जितने नीचे उसकी किस्मत સંન્યાસ આશ્રમ કે પીછે. હા, એટલે તમે આમ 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 ગભરાઈ ગભરાઈને કરશો ને તો આ એક્સરસાઇઝ છે ખરેખર તો. હા, હું હમણાં ગઈ હતી એકવાર ફિઝિયોથેરેપીવાળા બેનને મળવા, તો એમણે મને કીધું હતું, બેન તમે આમ વધારે બેસી રહો છો ને તો અમુક આ એક્સરસાઇઝ કરજો. એટલે આ બધું આપણા ધર્મમાં વિજ્ઞાનને વણી લેવામાં આવ્યું છે. આપણા ઋષિમુનિઓએ બહુ જ બુદ્ધિશાળી આપણા ઋષિમુનિઓ હતા. આપણા વડવાઓ જે હતા, દાદા પરદાદા ને મુનિઓ, એ બધા બહુ બુદ્ધિશાળી હતા. એમણે આપણા ધર્મની સાથે વિજ્ઞાનને વણ્યું છે. અમથા અમથા કંઈ હાથ ઉપર કરવાના નથી કીધા. હા, આમ હાથ જોડવાના, તાલી પાડવાની, આ કેમ કીધું છે કે આ બધા જે ચક્રો છે ને એ ગતિમાન થાય, અહીંયા બ્લડ સર્ક્યુલેશન ચાલે અને આપણે તંદુરસ્ત રહીએ. હા, આપણા મનમાં ભગવાનનું નામ ચાલે, સાથે હાથની તાળી પડે અને એ તાળી પડવાથી આપણે બ્લડ સર્ક્યુલેશન ચાલે અને આપણે નિરોગી રહીએ. આ બધું વિચાર કરીને કીધું છે. પણ ધીરે ધીરે હવે શું થયું છે ખબર છે કે હવે બધાને શરમ આવે છે તાળી પાડવાની, હાથ ઉપર કરવાનો, ઊભા થઈને જયકાર કરવાનો, આ બધું શરમ આવતી થઈ ગઈ. છતાં તમે આટલા બેઠા છો અને આનંદથી જયકાર બોલો છો ને, એનો મને આનંદ છે. મને તો આનંદ છે, પણ મને ખબર છે કે મારા મુરલીવાળાને પણ આટલો આનંદ હશે તમારા માટે કે તમે આવી ગયા છો. હા, જેટલી મારી બહેનો હસતી છે ને, ફરીવાર કહું છું, વ્યાસપીઠથી હું બ્રાહ્મણની દીકરી તમને આશીર્વાદ દઉં છું, આમ જ હસતા રહેજો, આમ જ હસતા રહેજો. પણ આ આશીર્વાદ ક્યારે ફળે કે તમે સામે સ્વીકારો તો, નહીંતર હું આશીર્વાદ આપી આપીને અડધી થઈ જાઉં ને અને તમે સ્વીકારો નહીં ને તમારું મન ક્યાંક બીજે હોય ને તમે આરામથી બેઠા ને તો ઉપરથી નીકળીને પાછળની સીટ પર જતું રહે. હા, એટલે ધ્યાન રાખવું, હા, જાગતા રહેવું, સત્સંગ કરતા રહેવું. અહીંયા આગળ બતાવવામાં આવ્યું છે કે કશ્યપ અને તેમના પત્ની અદિતિથી દેવો થયા છે, દિતિથી દૈત્યો થયા છે. અને આગળ એ કથા કરવામાં આવી છે કે એકવાર ઇન્દ્રને ઘમંડ થયું છે અને ઇન્દ્રને જ્યારે ઘમંડ થયું છે ને ત્યારે ઇન્દ્રએ સભા બોલાવી છે અને સભામાં એમના ગુરુદેવ જ્યાં બેઠા છે બૃહસ્પતિ, એટલે દેવોના ગુરુ બૃહસ્પતિ છે અને દૈત્યોના ગુરુ શુક્રાચાર્ય મહારાજ છે.
આ રીતે કથા અહીંયા આગળ વધી રહી છે. કથા કોણ કરી રહ્યું છે? સુખદેવજી મહારાજ કરી રહ્યા છે. પરીક્ષિતજીને ગંગાના કિનારે સંભળાવી રહ્યા છે આ કથા અને 88 લાખ યોની આપણા ઋષિમુનિઓ ત્યાં બેસીને સાંભળી રહ્યા છે. સાથે સાથે આ નારદજી પ્રશ્નો પૂછી રહ્યા છે ઉત્સુકતાથી જાગૃત થઈને, અને એ જિજ્ઞાસાપૂર્વક જ્યારે પ્રશ્નો પૂછી રહ્યા છે નારદજી, ત્યારે બ્રહ્માજી એમને આ સાથે કથા કહી રહ્યા છે. આ રીતે આ ભાગવતજીની કથા ચાલી રહી છે આગળ. અને અહીંયા આગળ જતા બતાવ્યું છે કે સભામાં બૃહસ્પતિ ગુરુદેવ પધાર્યા છે, ઇન્દ્રની સભા છે અને ગુરુજી પધાર્યા, દેવોના દેવ એવા ગુરુ બૃહસ્પતિ પધાર્યા છે. અને ત્યારે ઇન્દ્રને ઘમંડ હોવાથી ઇન્દ્ર ઊભા નથી થયા, પોતાની જગ્યા પરથી ઊભા નથી થયા. અને ઊભા નથી થયા એના કારણે બૃહસ્પતિને આ અપમાન લાગ્યું છે. પોતાનું અપમાન લાગવાથી બૃહસ્પતિ દેવોને છોડીને પોતાના સ્થાને જતા રહ્યા છે. જ્યારે ગુરુ મહારાજ રિસાઈ જાય ને ત્યારે દુનિયામાં કોઈ પણ તમારો ઉદ્ધાર ના કરી શકે. ગુરુ મહારાજને મનાવવા એ જ આપણું પહેલું અને છેલ્લું કર્તવ્ય છે. હા, અહીંયા જ્યારે ઊભા ન થયા, એમને સન્માન ના આપ્યું એટલે ઇન્દ્રથી ગુરુ મહારાજ દૂર થયા છે. અને એવા સમયે દૈત્યોએ શુક્રાચાર્યના માર્ગદર્શન હેઠળ સ્વર્ગ પર ચઢાઈ કરી લીધી છે. અને સ્વર્ગ પર ચઢાઈ કરી છે ત્યારે અહીંયા ઇન્દ્રને સ્વર્ગ વિહોણું થવાનું આ સમય આવ્યો છે. સ્વર્ગથી એ બેદખલ થયો છે. અને એવા સમયે ઇન્દ્રએ ગુરુ જે બૃહસ્પતિ હતા ને એમની જગ્યાએ ત્વષ્ટા નામના બ્રાહ્મણને અહીંયા ગુરુ બનાયા છે. એમના દીકરા એવા વિશ્વરૂપને અહીંયા યજ્ઞ કરવા માટે બોલાવવામાં આવ્યા છે. વિશ્વરૂપ એ ત્વષ્ટા અને રચના, આ રચના એ છે સ્ત્રી, એ શક્તિ છે કે જેના ભાઈઓ દૈત્યો છે. એટલે ત્વષ્ટાના શાળા બધા દૈત્યો છે, રચના જે એમના ધર્મપત્ની છે એમના ભાઈઓ બધા દૈત્યો છે. એના કારણે વિશ્વરૂપના આ દૈત્યો મામા થાય છે. જ્યારે ઇન્દ્રએ દેવોના આ મંગલ કાર્યને સફળ કરવા માટે કે દૈત્યો જે સ્વર્ગમાં ચઢાઈ કરીને આવ્યા છે અને સ્વર્ગથી આ દેવોને બહાર કાઢી મૂક્યા છે, દેવો બધા વેશ બદલીને ગુફાઓમાં રહેવા માંડ્યા છે, એમને પાછા સ્વર્ગમાં સ્થાપિત કરવા માટે યજ્ઞ કરવા માટે જ્યારે વિશ્વરૂપને બેસાડવામાં આવ્યા ત્યારે વિશ્વરૂપે શું કર્યું કે કહેવાય ને કે ઊંટ મરે તો મોઢું મારવાડ ભણી કરે. આમ વિશ્વરૂપે દેવો માટે તો સ્વાહાકાર કર્યો જ છે, પણ સાથે સાથે દૈત્યો માટે પણ મંત્ર બોલીને સ્વાહાકાર કર્યો છે. અને આમ જ્યારે વિશ્વરૂપે આ રીતે સ્વાહાકાર કરીને યજ્ઞ કર્યો છે ત્યારે આ દૈત્ય એવા ઇન્દ્ર મહારાજને ગુસ્સો આવ્યો છે. એમણે વિશ્વરૂપને માથાથી ધડ અલગ કરી નાખ્યું છે. આમ વિશ્વરૂપની હત્યા થઈ છે, વધ થયો છે. આ ખબર પડી છે કોને? ત્વષ્ટાને, એમના પિતાને ખબર પડી છે. અને એને ગુસ્સામાં આવીને તાંત્રિક યજ્ઞ કર્યો છે. અને તાંત્રિક યજ્ઞ કર્યો છે એટલે એમાંથી વૃત્રાસુર નામે દૈત્ય ઉત્પન્ન થયો છે. અને આ દૈત્યની સાથે ઇન્દ્રને યુદ્ધમાં પહેલા દૈત્યએ હરાવ્યો છે, ઇન્દ્ર પહોંચી નથી વળ્યા, એટલે એમણે વિચાર કર્યો છે કે આને સીધી રીતે નહીં પહોંચાય. હા, અને સીધી રીતે નહીં પહોંચાય તો કેવી રીતે પહોંચવાનું? ઘી સીધી આંગળીથી ના નીકળે તો વાંકી આંગળીથી. એટલે આ લોકોએ, દેવોએ એને સલાહ આપી છે ઇન્દ્રને. ઇન્દ્રને સલાહ શું આપી છે? આપણે પહેલાં આ જે વૃત્રાસુર છે એની સાથે આપણે મૈત્રી કરી લઈએ. અને આમ ઇન્દ્ર અને વૃત્રાસુરની મૈત્રી થઈ છે. અને પછી એક દિવસ દરિયાના કિનારે ફરતા ફરતા ઇન્દ્રએ પોતાના વજ્ર ઉપર દરિયાના ફીણથી આ વૃત્રાસુરનો વધ કર્યો છે. અને આમ આ દૈત્યનો વધ થયો છે. પણ સાથે સાથે બન્યું છે એવું કે ઇન્દ્રને અહીંયા બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું છે. અને બ્રહ્મ હત્યાનું જ્યાં શિરચ્છેદ કર્યું તો વિશ્વરૂપને, બ્રહ્મદેવને જે પૂજન કરાવતા હતા, યજ્ઞ કરાવતા હતા, એવા વિશ્વરૂપનો અહીંયા વધ થયો હતો. અને એના કારણે એમને બ્રહ્મ હત્યા લાગી હતી. કોને? ઇન્દ્રદેવને. હા, ધ્યાન આપજો, હું પૂછીશ કોઈ કોઈ વાર. હા, ઇન્દ્રદેવને બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું હતું. આ તમને એટલા માટે પૂછી રહી છું કે આગળ આપણા જીવન વિશેની વાત આવી રહી છે, સ્ત્રીઓ વિશેની, કે ઇન્દ્રને બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું હતું ને એ દેવોના કહેવાથી અને બૃહસ્પતિ એવા એમના ગુરુને પૂછવાથી કે હવે આ બ્રહ્મ હત્યાનો ઉકેલ કેવી રીતે કરવો, બ્રહ્મ હત્યા હવે ધીરે ધીરે નાશ થાય અને પુણ્યશાળી ઇન્દ્ર બને, કારણ કે ઇન્દ્ર જ્યાં સુધી પુણ્યશાળી ના બને ત્યાં સુધી સ્વર્ગના રાજા તરીકે એમનો અભિષેક પાછો ન થઈ શકે. જે બ્રહ્મ હત્યાવાળા લાગેલું છે એમને પાપ, એવા ઇન્દ્રને રાજા ન બનાવાય. અને એટલા માટે અહીંયા કહેવામાં આવ્યું છે ગુરુદેવ દ્વારા અને દેવો દ્વારા કે તમે આ જે તમારું બ્રહ્મ હત્યાનું પાપ છે ને એને તમે અમુક વ્યક્તિઓને વહેંચી નાખો. અને અહીંયા આ બ્રહ્મ હત્યાનું પાપ એક જળને વેચવામાં આવ્યું છે. સાંભળજો, એક જળને બ્રહ્મ હત્યા એટલે આપણે જળ જોઈએ છે ને સમુદ્રનું, એમાં, અને બીજું પૃથ્વીને બ્રહ્મ હત્યાનું પાપ ઇન્દ્રનું જે પાપ હતું તેમાંથી થોડો ભાગ આપવામાં આવ્યો છે. ત્રીજું વૃક્ષો, આ જે વૃક્ષો છે ને અમુક, તેમને. અને ચોથું આપણે સ્ત્રીઓ, ઇન્દ્રની બ્રહ્મ હત્યાનું પાપ આપણી સ્ત્રીઓને પણ આપવામાં આવ્યું છે. હવે આપણે એમ કહીએ કે કેવી રીતે, તો અહીંયા જે જળ છે ને એમાં જે ફીણ આવે છે ને, ફીણ જોઈએ છે ને આપણે, એ આ બ્રહ્મ હત્યાના પાપનું ફળ છે. અહીંયા જે પૃથ્વી છે એમાં જે ઉષર ભૂમિ છે ને જેમાં કંઈક પાકતું જ નથી, એ બ્રહ્મ હત્યાના પાપને કારણે છે. ત્રીજું અહીંયા બતાવ્યું છે વૃક્ષ એટલે કે ગોંદ, ગુંદર જે નીકળે છે ને અમુક વૃક્ષોમાંથી ગુંદર, એ બ્રહ્મ હત્યાનું પાપનું ફળ છે. અને સ્ત્રીઓ જે રજસ્વલા થાય છે, રજોધર્મમાં આવે છે, એ ઇન્દ્રનું બ્રહ્મ હત્યાનું પાપ આપણાને આપવામાં આવ્યું છે, એના આપણે ભાગીદાર બન્યા છે. એટલા માટે આપણે રજસ્વલા સ્ત્રીઓ થાય છે. હા, અહીંયા આ રીતે આગળ વાત કરવામાં આવી છે. તાંત્રિકમાંથી વૃત્તાસુરને ઉત્પન્ન કરવામાં આવે છે અને વૃત્તાસુરનો વધ અહીંયા દધીચી ઋષિના હાડકાથી જે વજ્ર બનાવ્યું હતું એની ઉપર સમુદ્રનું ફીણ લગાવ્યું. આ આખી કથા દેવી ભાગવતમાં બહુ જ સુંદર રીતે બતાવવામાં આવી છે કે કેવી રીતે વૃત્રાસુરનો વધ કરવામાં આવ્યો છે. અહીંયા દધીચી ઋષિના હાડકાથી જે વજ્ર બનાવવામાં આવ્યું હતું એનાથી આ દૈત્યનો વધ કર્યો છે ઇન્દ્રએ. અને આ એટલી લાંબી કથા છે કે અડધો કલાક એ કથા ચાલે. હા, ઇન્દ્રને વૃત્તાસુર ગળી જાય છે, એના પેટમાં અમુક સમય સુધી ઇન્દ્ર પડી રહે છે અને પછી પાછો પેટ ફાડીને બહાર આવે છે. આ રીતે કથા છે આખી. હા, અને જ્યાં આ દૈત્ય મર્યો છે વૃત્રાસુર, ત્યારે એને વજ્રમાં બિહારીજીના દર્શન થાય છે. જોજો, આપણા કરતાંય દૈત્યો બહુ મહાન છે અને એટલે એમની કથા આમાં ગ્રંથોમાં લખવામાં આવી છે. કેમ? એક તો ભગવાને એવા કર્મ કરે છે, એવા એવા જટિલ, એટલા કઠણ અને કઠોર તપ કરે છે દૈત્યો બ્રહ્માજીના, કે બ્રહ્માજીએ સ્વયં પ્રગટ થવું પડે છે આશીર્વાદ આપવા માટે દૈત્યોને. અને છેલ્લે જ્યારે ભગવાન એમને મારવા માટે અવતાર ધરે છે, એમના માટે સ્પેશિયલ રાવણને મારવા રામે આવવું પડે. હા, આ તપ કરે છે રાવણ, તો આપણા કરતાં તો સારા ને. હા, અને આ વૃત્તાસુરને જે એને મારવા માટે આ ઇન્દ્રનું વજ્ર લેવામાં આવ્યું હતું ને, એ વજ્રમાં એને ભગવાનના બિહારીજીના દર્શન થયા છે. વિચાર કરો, એ દૈત્ય કેવો કે એને ભગવાનના દર્શન, એના સામે જે શસ્ત્ર ઉગામવામાં આવ્યું છે એની ઉપર એને ભગવાનના દર્શન થયા છે અને એણે ભગવાનની પ્રાર્થના કરી છે. પૂર્વે આ વૃત્તાસુર દૈત્ય છે તે ચિત્રકેતુ નામનો બહુ જ ધર્મી રાજા છે અને એને આ બીજો જન્મ દૈત્ય તરીકેનો મળ્યો છે. અને આમ વજ્ર દ્વારા, ઇન્દ્ર દ્વારા અહીંયા આ દૈત્યનો ઉદ્ધાર કરવામાં આવ્યો છે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.
શ્રી રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય, अपने अपने माता पिता की જય.
અહીંયા દિતિના 49 પુત્ર એવા મરુત જે વાયુ સ્વરૂપ છે એની કથા અહીંયા ટૂંકમાં લેવામાં આવી છે. દેવી ભાગવતમાં વિસ્તારથી આ કથા છે. એમાં કહેવામાં આવ્યું છે કે ઇન્દ્રને એની માતા ચડાવે છે કે તારી આ જે સોતેલી માં છે ને એના પેટમાં જો ગર્ભ છે ને અને એ જો જન્મ લેશે ને તો તારું માન સન્માન ઘટી જશે, તારાથી કદાચ બળવાન પુત્ર પેદા થશે અથવા તો તારા જેવો જ પુત્ર પેદા થશે તો તું ઇન્દ્ર છે ને તારું સન્માન ઘવાશે. અને આમ ઇન્દ્ર નાનકડું અમથું રૂપ લઈને માં ગર્ભમાં અંદર જાય છે અને અંદર જે ગર્ભ નાનો હોય છે ને, એના 49 ટુકડા કરે છે. હા, 7 ટુકડા પહેલાં કરે છે ને 7માંથી પછી 49 ટુકડા કરે છે. અને આમ એ ટુકડા જ્યારે ગર્ભને બહાર પ્રસૂતિ થાય છે માતાની, અને ત્યારે એ વાયુદેવ નામે એ માતાજી દેવને પ્રાર્થના કરે છે, પ્રભુને પ્રાર્થના કરે છે કે મારો દોષ શું છે, મારા ગર્ભને મારવામાં કેમ આવ્યો?